મગફળીના પાકની અંદર ઉપયોગી થતા એવા ટેકનોલોજી વાળા મશીનોનો ભંડાર તમને બતાવવા જઈ રહ્યા છીએ કે જે ખૂબ સરળ અને જે વર્કરોની જરૂર પડે છે એમાંથી આપણને ખૂબ સારો એવો ફાયદો થાય એવા મશીનો બનાવેલા છે. તો ભારત દેશનું સૌ પ્રથમ ડીગર મશીન એટલે કે મગફળી ઉપાડવાનું મશીન કે જે પેટન્ટ સહિત બનાવવામાં આવેલું છે, એ કંપનીનું નામ છે Akshar agro innovation private limited, એની બ્રાન્ડ છે હાઈટેક. તો એ ઘણા બધા મગફળીના ઉપાડવાના મશીન, મગફળીના સાફ સફાઈ કરવાના મશીન બનાવેલા છે, એની પૂરી માહિતી તમને આપવાની છે. તો ભારત દેશનું સૌ પ્રથમ મગફળી ઉપાડવાનું મશીન, આ મશીનની ખેડૂત મિત્રો વાત કરીએ ને તો મગફળીનું વાવેતર તો આપણે સંપૂર્ણપણે ઘણા બધા વિસ્તારોમાં મોટા પ્રમાણમાં કરેલું છે. હવે જ્યારે મગફળી પાકી જાય અને જ્યારે એને ઉપાડવાની હોય ત્યારે એમાં લેબર અને મજૂરોની ખૂબ જરૂર પડે છે અને સમયસર આપણને કામ મળતું નથી. તો એ બધાનું સોલ્યુશન લઈને હાઈટેક બ્રાન્ડ આખી આવી છે અને એ જે મગફળી ઉપાડવાનું મશીન આખું ડિઝાઇન કરવામાં આવેલું છે. પાંત્રીસ હોર્સ પાવરના ટ્રેક્ટરથી લઈને મોટા તમામ ટ્રેક્ટરોમાં આ મશીન આસાનીથી કામ કરે એવું છે. બીજી આ મશીનની ખાસ વાત કરીએ તો આખું પાવડર કોટિંગ છે અને આમાં જે સીએનસી અને વીએમસી દ્વારા ઘણી બધી વસ્તુઓની ડિઝાઇન કરવામાં આવેલી છે, જેથી કરીને એક્યુરેટ રીતે આપણને મગફળીનું આ જે ડીગર મશીન છે એ કામ આપશે. ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે, એટલે કે કોઈ પણ સ્પેર પાર્ટની આપણને જરૂર પડે તો ઇઝી અવેલેબલ થઈ શકે એવા સ્પેર સ્પેર પાર્ટ પણ તમને મળી જઈ શકે છે. બીજી આ મશીનની ખાસ વાત કરીએ તો કોમ્પેક્ટ ડિઝાઇન છે અને એમાં અલગ અલગ જાળીએ જે વાવેતર કરેલું હોય એમાં બધામાં અલગ અલગ ડિઝાઇન આખું કરવામાં આવેલું છે. સબસિડી માન્ય આ આખું ડીગર મશીન છે, જેથી કરીને જે ખેડૂત મિત્રોએ સબસિડીમાં એપ્લાય કરેલું છે તો તમે વહેલી તકે આનું અને મગફળી ઉપાડવામાં ખૂબ મશીન જે જરૂરી છે એ આપણે વાપરી શકીએ છીએ.
બુકિંગ કરાવી શકો છો.
ત્યાર પછી બીજા મશીનની આપણે વાત કરીએ તો જ્યારે મગફળી પાકી જાય છે, એનો પાક સંપૂર્ણપણે ઘરે આવી જાય છે અને માર્કેટમાં જ્યારે એને વેચવા જવું હોય ત્યારે એને ક્વોલિટી વાળો માલ આપણે બનાવવો પડે છે. મગફળીની વાત કરીએ તો એમાં કચરો, ધૂળ, ઢેફા ઘણું બધું વસ્તુ આવતું હોય છે, તો એને સાફ સફાઈ કરવા માટે અને વહેલી તકે સાફ સફાઈ કરવા માટે તમે જે જોઈ રહ્યા છો એ Groundnut ડિસ્ટોનર મશીન છે કે જે પણ પાવડર કોટિંગ સાથે ફૂલ્લી ઓટોમેટિક અને ક્વોલિટી વાળું મશીન બનાવવામાં આવેલું છે. આ પણ તમને હાઈટેક બ્રાન્ડ દ્વારા મળી જશે, જે Akshar agro innovation private limited દ્વારા આખું ડિઝાઇન કરવામાં આવેલું છે. પાંત્રીસ હોર્સ પાવરના ટ્રેક્ટરથી લઈને કોઈ પણ મોટા tractor સુધીમાં આસાનીથી ચાલી શકે. કોમ્પેક્ટ ડિઝાઇન બનાવવામાં આવેલી છે, કોઈ પણ જગ્યા ઉપર તમે આનું ઇન્સ્ટોલેશન કરીને વાપરી શકો છો એવું આ મશીન છે. સબસિડી માન્ય મશીન છે, એટલે જે ખેડૂત મિત્રોએ સબસિડીમાં એપ્લાય કરેલું છે એમાં સારી એવી સબસિડીમાં તમને આ મશીન મળવા પાત્ર છે. ડિસ્ટોનર મશીન મગફળીને સાફ સફાઈ કરવા માટેનું મશીન છે. ત્યાર પછી આપણે આગળ પણ ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણી ખેતીમાં ઉપયોગી થતું ખાસ મશીન એટલે કે રોટાવેટર મશીન, કે જે નાના ટ્રેક્ટરથી લઈને મોટા tractor સુધી તમામ પ્રકારની રેન્જમાં આખા રોટાવેટર બનાવવામાં આવેલા છે. લેઝર કટિંગ અને વીએમસી મશીનનો ખાસ આમાં ઉપયોગ કરવામાં આવેલો છે, જેથી કરીને એની જે બ્લેડ હોય, એનું આખું જે મટીરિયલ હોય એમાં પૂરેપૂરી આપણને એક્યુરેસી મળે.
બીજી વાત કરીએ તો ખૂબ હેવી ક્વોલિટીમાં અને પાવડર કોટિંગ સહિત આખું મશીન બનાવવામાં આવેલું છે. આ પણ મશીન સબસિડી માન્ય છે, એ પણ તમે જોઈ શકો છો. આગળ પણ આપણે વાત કરીએ ત્યાર પછી રિવર્સેબલ આખું પ્લાવ બનાવવામાં આવેલું છે, જે પણ નાની સાઈઝથી લઈને મોટી સાઈઝના તમામ તમને પ્લાવ મળી શકે તેવા છે. હવે આની ખાસ ડિઝાઇનની વાત કરીએ ને તો ખૂબ હેવી ક્વોલિટીમાં છે અને આવું પ્લાવ તમે ક્યાંય પણ નહીં જોયું હોય. એની ક્વોલિટીની વાત કરીએ તો એક સારી એવી સીટમાંથી, નવી સીટમાંથી આખું આમાં લોખંડ વાપરેલું છે, નહીં કે આમાં જૂની વસ્તુનો ઉપયોગ કરવામાં આવેલો છે. જે પણ વસ્તુ વાપરવામાં આવેલી છે એ નવી સીટમાંથી આખી બનાવીને વાપરવામાં આવેલી છે. એ રીતના આ પણ રોટાવેટર તમે જોઈ શકો છો. એના આપણે ખેડૂત મિત્રો એની પિનની વાત કરીએ ને તો એ પણ વજનદાર અને એ પણ ફૂલે ફૂલી એક્યુરેસી વાળી, એમાં કેવા પ્રકારનો હોલ પાડવામાં આવે એ તમામ અલગ અલગ હેવી ક્વોલિટીના ટેકનોલોજીકલ વાળા મશીનોનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલું છે. એ તમે રોટાવેટરની રેન્જ પણ જોઈ શકો છો. અને આ છે મિની રોટાવેટર, કે જે મિની Tractor પંદર હોર્સ પાવરના, વીસ હોર્સ પાવરના, પચીસ હોર્સ પાવરના આવે છે, એમાં આસાનીથી ચાલી શકે એવું આ મિની રોટાવેટર છે. તો તમામે તમામ મશીન આ AKSHAR AGRO INNOVATION PVT LTDના અને હાઈટેક બ્રાન્ડના સબસિડી માન્ય એપ્રુવ છે અને ખેતીવાડીમાં તમે ખૂબ સારી રીતના વાપરી શકો એવા મશીન છે. તો ખેતીવાડીને ટેકનોલોજીની મદદથી વધારે ઈઝી કરવા માટે નીચે જે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે આજે જ કોલ કરી શકો છો અને બુકિંગ કરાવી શકો છો, વધારે માહિતી પણ મેળવી શકો છો. અવારનવાર મશીનો સાથે અવારનવાર વિડીયોમાં આપણે મળતા રહીશું. જોતા રહો હરમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતી, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.